સંઘ પ્રદેશ દમણના ભેંસલોર વિસ્તારમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર બનાવવામાં વપરાતા સામાનની કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. દમણના દુનેઠા ભેંસલોર ઔદ્યોગિક વિસ્તારમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરને લગતા સામાન બનાવતી પ્રેસ એન્ડ ફોર્જ નામની કંપનીમાં 25 જુલાઈની આજુબાજુ અજાણ્યા તસ્કરો કંપનીમાં પ્રવેશ્યા હતા અને કંપનીમાં રાખવામાં આવેલ ઇલેક્ટ્રિક સામાન, જેમ કે કોપર વાલ્વ સહિત અન્ય કિંમતી સામાન, જે લાખો રૂપિયાનો હતો, તેની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીની ઘટનાની જાણ કંપની સંચાલકોને થતાં તેમણે દમણ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસની એક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન વલસાડ એફએસએલ ટીમને પણ બોલાવી તેની મદદ લીધી હતી. જો કે પોલીસ તપાસ દરમિયાન કંપનીની અંદર ઓફિસ સિવાય અન્ય જગ્યાએ લગાવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈ પોલીસને પણ કંપનીમાં ચોરી થઈ છે કે નહીં એ જાણવું મુશ્કેલ બની જવા પામ્યું હતું. એક તરફ દમણ પોલીસ વિભાગ દ્વારા તમામ કંપની સંચાલકોને તેમની કંપની બહાર ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવાનો આદેશ આપ્યો હોવા છતાં કંપની સંચાલકો આદેશનું ઉલ્લંઘન કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ તો પોલીસે કંપની સંચાલકોના જરૂરી નિવેદન લઈ આ મામલે પોલીસ ચોપડે ચોરીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Daman.